નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના Rajpipla ખાતે આવેલા રાધાકૃષ્ણ મંદિરે તુલસી વિવાહ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. હિન્દુ ધર્મમાં તુલસી વિવાહના તહેવારને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. દર વર્ષે કારતક મહિનામાં ભગવાન વિષ્ણુના સ્વરૂપ શાલિગ્રામજી અને તુલસી માતાનો વિવાહ કરવામાં આવે છે. આદિવાસી લોકો ઉપવાસ રાખવાની સાથે તુલસીજીની સાથે ભગવાન શાલિગ્રામની પૂજા પણ કરે છે.
પૂજાર્હં દુરિતક્ષયકારિકાં ગંગે ચ યમુને.
આ પવિત્ર પરંપરાને હિન્દુ સંસ્કૃતિમાં લગ્ન અને શુભ કાર્યોની સિઝનની શરૂઆતનું પ્રતીક પણ માનવામાં આવે છે. ત્યારે નર્મદા જિલ્લાના Rajpipla ખાતે આવેલા રાધાકૃષ્ણ મંદિરે ડેકોરેશન અને શણગારની સાથે તુલસી વિવાહની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે Rajpipla સ્ટેશન રોડના મંદિરે મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી હતી અને તુલસી વિવાહ સંપન્ન થયા હતા.